નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો શું તમે સવારે ચાની સાથે લોખંડનો ભૂકો પી રહ્યા છો તો જી હા મિત્રો અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે તો ભારતીય માટે ચા માત્ર એક પીણું નથી પણ દિવસની શરૂઆત કરવાનો ઉત્સાહ છે ખાસ કરીને શિયાળાની સવાર હોય અને હાથમાં ગરમાગરમ આદુવાળી ચા નો કપ હોય તો સ્વર્ગ જેવો અનુભવ થાય છે ઘણા લોકો તો દિવસમાં પાંચ થી સાત વાર ચા પીતા હોય છે પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે ચામાં તમને તાજગી આપે છે તે કદાચ તમારા સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડી રહી છે મિત્રો આયુર્વેદિક આચાર્ય મનીષ્ય સોશિયલ મીડિયા પર એક ચોંકાવનારો ખુલાસો કર્યો છે બજારમાં મળતી કેટલી ખુલ્લી અને પેકેટવાળી ચામાં વજન વધારવા અને કલર લાવવા માટે હાનિકારક વસ્તુનો ભેળસેળ કરવામાં આવે છે જો તમે ચાના શોખીન હોવ તો આ સમાચાર તમારા માટે આ છે તો નફો કમાવા માટે કેટલાક વેપારીઓ ચાની ભૂકીમાં લોખંડનો ઝીણો ભૂકો મિક્સ કરે છે આ સિવાય વપરાયેલી ચાની પત્તીને ફરીથી સુકવીને તેમાં કેમિકલ વાળો કલર કરીને વેચવામાં આવે છે ચામડાના ટુકડા કે લાકડાનો વહેર પણ ઘણીવાર મિક્સ કરવામાં આવે છે આચાર્ય મનીષજીના જણાવ્યા મુજબ આવી બેડશીટ ચા પીવાથી લોખંડના કણો આપણા પેટમાં જાય છે અને પાચનતંત્રને બગાડે છે અને આંતરડાને ગંભીર ઇન્ફેક્શન કરી શકે છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલ